જાણીતા ટીવી શો શાર્ક ટેન્કથી ફેમસ થયેલ ઠેકા કોફીના માલિકને ધમકાવનાર આરોપીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગોવાથી ધરપકડ કરી છે. જેમાં કોઈ અજાણ્યો ઈસમ અમદાવાદના બોપલ વિસ્તારમાં રહેતા ઠેકા કોફીના માલિકને છેલ્લા કેટલાક દિવસથી અજાણ્યા નંબરથી કોલ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો, જેને પગલે ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી ધમકી આપનાર આરોપી અક્ષિતને ગોવાથી ઝડપી લીધો હતો. ત્યારે કંપની તરફથી કોન્ટ્રાક્ટ ન મળતા આરોપી ધમકી આપતો હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. ઓલા અને ઉબર કંપનીઓ દ્વારા ભાવ વધારો કરવામાં ન આવતા અમદાવાદ શહેરમાં ટેક્સી ચાલકોએ ચોવીસ જુલાઈના રોજ હડતાલની શરૂઆત કરી હતી, જેને પગલે ગઈકાલે મોડી સાંજે અમદાવાદના બે હજાર જેટલા ટેક્સી ચાલકો અમદાવાદ એરપોર્ટ ખાતે એકત્ર થયા હતા. જેમાં ઓલા કંપનીએ ડ્રાઈવરોને પ્રતિ કિલોમીટર દીઠ વીસ રૂપિયા ભાડું ચૂકવવાની શરતને મંજૂરી આપતા ગત રાતથી જ ઓલા એપ્લિકેશન દ્વારા ટેક્સી ચલાવતા ડ્રાઈવરો દ્વારા હડતાલ પાછી ખેંચવામાં આવી છે. પરંતુ હજુ પણ આગેવાનો દ્વારા ઉબર ટેક્સી ન ચલાવવા માટે ડ્રાઈવરોને સમજાવવામાં આવી રહ્યા છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચૂંટણી પંચે જે આંકડા જાહેર કર્યા હતા અને મતગણતરીના દિવસે જે મતોની ગણતરી થઈ તેમાં ઘણા મતોમાં તફાવત જોવા મળ્યો હોવાનો એડીઆર રિપોર્ટમાં ખુલાસો થયો છે. એડીઆરના રિપોર્ટ અનુસાર ગુજરાતની છવ્વીસમાંથી ચોવીસ બેઠકોમાં આઠ મતોથી માંડીને એકત્રીસો મતોનો તફાવત જોવા મળ્યો છે. જેથી આ મત વધારે અથવા તો ઓછા પડ્યા હોવાથી મતોના તફાવતને કારણે ઇલેક્શન કમિશનની વિશ્વસનીયતા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.